દેવીપૂજક સમાજ શિક્ષણ સમિતિ dholka તરફથી તારીખ 7/12/2024 dholkaના કલેક્ટરશ્રીને લેખિત રજૂઆત કરવામાં આવેલી હતી કે અમે dholka શહેર વિસ્તાર એપીએમસી અનાજ માર્કેટની સામે ત્રાસદ ચોકડીની સરકારની કાંસની જગ્યા પર છેલ્લા 30એક વર્ષથી પાથરણા પાથરીને શાકભાજી તેમજ ફળફળાદી વેચીને અમારું ગુજરાન ચલાવીએ છીએ અને અમોને બીજો કોઈ ધંધો આવડતો નથી તથા અમારા વાલી વારસાઓ જે આ ધંધો કરે છે એ વયોવૃદ્ધ છે, જેઓની ઉંમર 60 વર્ષથી ઉપર થઈ ગયેલ છે. બીજા લોકો સ્ત્રી પુરુષો અભણ હોવાથી બીજો કોઈ ધંધો કરી શકતા નથી. સરકારશ્રી તરફથી પ્રધાનમંત્રી સ્વરોજગાર નિધિ કાર્ડ પણ ઉપલબ્ધ છે, જે dholka નગરપાલિકાથી અમને નોંધણી કરીને આપેલ છે. અમને છેલ્લા 15 દિવસથી રોજીરોટી માટે ભટકવું પડે છે. અમે ધંધો વિના બેકાર થઈ ગયા છીએ, જેથી અમે ન્યાયની માંગણીઓ લઈ dholka નગરપાલિકાના પ્રાંગણમાં સમગ્ર દેવીપૂજક સમાજ આમરણ ઉપવાસ પર બેસવા માંગીએ છીએ, તો આપ સાહેબ શ્રી અમોને પરમિશન આપવા મહેરબાની કરશો. તેમ છતાં તેઓએ dholka પ્રાંત ઓફિસ તરફથી કોઈ પરમિશન લેટર આપવામાં ન આવતા દેવીપૂજક સમાજના આગેવાનો સહિત ઘણા લોકો સવારે 11 વાગે dholka નગરપાલિકાના પ્રાંગણમાં ઉપવાસ માટે એકત્રિત થયેલ, જેમાં દેવીપૂજક સમાજ શિક્ષણ સમિતિના પ્રમુખ વાઘેલા રોહિતભાઈ જશુભાઈ, ઘનશ્યામભાઈ ભુરાભાઈ મકવાણા, રાજેશભાઈ વિરમગામિયા, વિજયભાઈ કાવિઠિયા, રાજુભાઈ મકવાણા, રણજીતભાઈ સિમેજવાળા, ભારતીબેન આર વાઘેલા, કાંતિભાઈ દેવીપૂજક તેમજ અમદાવાદ જિલ્લા દેવીપૂજક શિક્ષણ સમિતિના પ્રમુખ રમણભાઈ વાઘેલા dholka નગરપાલિકામાં ખાસ ઉપસ્થિત રહેલ, જેઓને dholka સ્થાનિક પોલીસ તંત્ર ત્યાં હાજર હોવાથી ટાઉન પીઆઈ ડાંગરવાલા સાહેબે કાયદો અને સલામતીના ભાગરૂપે ઉપવાસ પર બેસવા માટેનો અધિકૃત અધિકારીનો લેખિતમાં પરમિશન લેટર લાવી આપવા જણાવેલ, પછી બેસવા દેવા સમજાવેલ. જેથી દેવીપૂજક સમાજના આગેવાનો જે ઉપવાસ પર બેસવા આવેલા તે લોકોએ કાયદો અને સલામતી જળવાઈ રહે તે માટે પોલીસની વાત સાંભળી dholka સેવા સદનમાં પરમિશન લેટર લેવા માટે દોડાદોડી કરેલ અને dholka પ્રાંત ઓફિસ તેમજ dholka મામલતદારશ્રીને આ બાબતે રજૂઆત કરેલ, જેથી તંત્ર દ્વારા દેવીપૂજક સમાજને આશ્વાસન આપતા જણાવેલ કે તમે એવી કોઈ સરકારી જગ્યા બતાવો કે જ્યાં કોઈ ટ્રાફિકના પ્રશ્નો ના થાય અને કોઈ એવી જગ્યાએ દબાણ ના થાય કે જ્યાં રોડ રસ્તા ઉપર અકસ્માત ના થાય અને કોઈને અવરજવરમાં તકલીફ ના પડે. આ મામલતદાર dholka તરફથી દેવીપૂજક સમાજને મૌખિક આશ્વાસન મળેલ, જેથી તેઓએ ઉપવાસ આંદોલન પર બેસવાનું માંડી વાળેલ છે. એમ દેવીપૂજક શિક્ષણ સમિતિ સમાજના પ્રમુખ રોહિતભાઈ જશુભાઈ વાઘેલાએ અમારા પ્રકાશ મકવાણા Gujarat Crime Newsના રિપોર્ટરને જણાવ્યું હતું. Reporter Prakash Makwana, Gujarat Crime News, dholka.